પાયાની સુવિધાઓ મુદ્દે ફરી એકવાર ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા યુનિવર્સિટી સંલગ્ન ગર્લ્સ અને હોસ્ટેલમાં છેલ્લા ઘણા સમય પીવાના તથા વપરાશના પાણીની ગંભીર સમસ્યા વર્તાઈ રહી હોવાના આક્ષેપ સાથે નેશનલ સ્ટુડન્ટ્સ યુનિયન ઓફ કાર્યકર્તાઓ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું વિદ્યાર્થીઓને પાણી આપવાના નારા સાથે એકત્ર થયેલા કાર્યકર્તાઓએ યુનિવર્સિટી ભવન ખાતે પહોંચીને માટલા ફોડી તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો એનએસયુઆઈ દ્વારા કરવામાં આવેલી રજૂઆત અનુસાર હોસ્ટેલમાં રાત્રે નવ વાગ્યાથી સવારે છ વાગ્યા સુધી પાણીનો પુરવઠો બંધ કરી દેવામાં આવે છે જેના કારણે વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે ચોવીસ કલાક નિયમિત પાણી મળવું જોઈએ તેવી માંગ સાથે કાર્યકર્તાઓ કુલપતિની ઓફિસમાં ધસી ગયા હતા અને ત્યાં ખાલી માટલા મૂકીને પ્રતિકાત્મક વિરોધ નોંધાવ્યો હતો વિદ્યાર્થી નેતાઓએ આક્ષેપ કર્યો હતો કે પ્રાથમિક સુવિધાઓના અભાવે વિદ્યાર્થીઓનું શૈક્ષણિક કાર્ય અને દૈનિક જીવન ખોરવાઈ રહ્યું છે પરિસ્થિતિ ત્યારે વણસી જ્યારે કુલપતિ ડોક્ટર નિર્જા ગુપ્તાએ આ સમસ્યાના નિવારણ માટે બે મહિનાનો સમય માંગ્યો હતો આ જવાબથી અસંતુષ્ટ કાર્યકર્તાઓએ ઓફિસમાં જ હોબાળો મચાવતા પોલીસ બોલાવવાની ફરજ પડી હતી પોલીસ અને કાર્યકર્તાઓ વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો સર્જાયા હતા અને અંતે પોલીસે પ્રદર્શનકારીઓની અટકાયત કરી મામલો થાળે પાડ્યો હતો આ સમગ્ર ઘટનાક્રમ દરમિયાન કુલપતિએ વિદ્યાર્થીઓના પ્રશ્નો પ્રત્યે ઉદાસીન વલણ દાખવ્યું હોવાનો આક્ષેપ પણ પ્રદર્શનકારીઓ દ્વારા કરવામાં આવ્યો હતો